નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે સંપૂર્ણ શુદ્ધિ શું છે, પૂરેપૂરી શુદ્ધિ આપણે ક્યારે મળે છે, આપણે પૂરેપૂરા શુદ્ધ ક્યારે થઈએ છીએ, આપણે પૂરેપૂરા ચોખ્ખા, પૂરેપૂરા નગ્ન ક્યારે થઈએ છીએ. તો આપણા ત્રણ શરીર છે, સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર અને કારણ શરીર. તો જ્યાં સુધી મનુષ્ય કારણ શરીરને સમજી શકતો નથી ત્યાં સુધી તે મનુષ્યના અંદરથી વિષય, વાસના, મોહ, માયા અને અહંકારનું આવરણ હટતું જ નથી. કેમ કે મુખ્ય આધાર કારણ તો જ કારણ શરીર છે અને કારણ શરીરના કારણે જ સૂક્ષ્મ શરીરને કર્મબંધનમાં પડવું પડે છે. કેમ કે મનુષ્યનું જ્યારે મૃત્યુ થાય છે ત્યારે સ્થૂળ શરીર તો છૂટી જાય છે, સ્થૂળ શરીર માટીમાં મળી જાય છે, એટલે સ્થૂળ શરીરને તો ક્યાંય ભટકાવવાનું આવતું જ નથી. અને મનુષ્યના જન્મથી લઈને મનુષ્યના મૃત્યુ સુધીની યાત્રા એ જીવન જેને આપણે કહીએ છીએ તે મનુષ્યના જીવનમાં આ સ્થૂળ શરીર સંસારમાં ભટકાઈ રહ્યું છે, દુઃખ વેઠી રહ્યું છે, આધિ વ્યાધિ ઉપાધિની જંજાળમાં પોતે ફસાઈ રહ્યું છે અને મોહ માયાના ડાયરામાંથી બહાર નીકળી શકતું નથી. તો તેનું મુખ્ય કારણ છે કારણ શરીર. કેમ કે મોહને સૂક્ષ્મ શરીર, મોહ તે સૂક્ષ્મ શરીર છે, કામવાસના તે સૂક્ષ્મ શરીરનો હિસ્સો છે. પરંતુ તમને મોહના કારણે જ સંપત્તિ સાચી લાગે છે, તમને વાસનાના કારણે જ સ્ત્રી ઉપર આકર્ષણ થાય છે, તમને મારાપણાના કારણે જ અહંકાર આવે છે અને તમે લોભના કારણે જ પાપ કરો છો. તો કારણ શરીરના કરેલા કર્મ, કારણ શરીરનો લગાવેલો આવરણ સૂક્ષ્મ શરીરને ભોગવવા પડે છે. એટલે જ જ્યારે મૃત્યુ આવે છે ત્યારે મનુષ્યના અંદરથી સૂક્ષ્મ શરીર બહાર નીકળી જાય છે અને સૂક્ષ્મ શરીરને કર્મના આવરણના લીધે વારંવાર બીજા શરીર ધારણ કરવા પડે છે, વારંવાર ઉગવું પડે છે, વારંવાર કપાવવું પડે છે. તો આપણે જોઈએ છીએ કે જ્યાં સુધી ડોગરના ઉપર આવરણ હોય છે ત્યાં સુધી તે ડોગર ચોખ્ખો કહેવાતી નથી અને ભગવાનના કપાળે કે પછી કોઈ મનુષ્યના કપાળને ડોગર ચોંટાડવાતી નથી. તો આપણે જે કુમકુમનું કપાળે તિલક કરીએ છીએ તે ત્રિનેત્રનો ભાગ છે, તે આજ્ઞાચક્રનો ભાગ છે અને આજ્ઞાચક્ર એ પહોંચતો જ મનુષ્ય મનનો માલિક બની જાય છે. પાંચ ઇન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયોનો માલિક બની જાય છે અને પોતે પાંચ તત્વથી પર ઉઠે છે. એટલે કે જે મનુષ્ય ચોખ્ખો થઈ ગયો, મતલબ મનુષ્યનો ડોંગર રૂપ છે, પરંતુ વિષય વાસનાના કારણે તેના ઉપરથી આવરણ હટતું જ નથી અને જો તે ચોખ્ખો થતો નથી, તે શુદ્ધ થતો નથી અને તે આવરણના કારણે જ મનુષ્યની ઉર્જા ડાંગર જેવી થઈ ગઈ છે અને સંસાર તરફ વહે છે. પરંતુ તે માણસ કારણ શરીરનું આવરણ હટાવી દે, તે માણસ કારણ શરીરને જાણી લે કે મારે આ જન્મ મરણનું ચક્કર, આ લક્ષ ચોરાસીનું ચક્કર ક્યાં સુધી ભોગવવું પડશે, મારા ઉપરથી આવરણ કેમ હટતા નથી, હું ચોખ્ખો કેમ થતો નથી, હું શુદ્ધ કેમ થતો નથી? તો એ કારણ શરીરના લીધે મનુષ્ય શુદ્ધ થઈ શકતો નથી. તો જે મનુષ્ય કારણ શરીરને સમજી લે તે સંપૂર્ણ શુદ્ધ થઈ જાય.
સંપૂર્ણ ચોખ્ખો થઈ જાય છે તો તે ડોગર મટી જાય છે. અને જેમ કુમકુમ સાથે ચોખા કપાળે લાગે છે ત્યારે ચોખાને કુમકુમની લાલીમાં રંગાઈ જાય છે, એવી જ રીતે મનુષ્યની ઉર્જા ચોખ્ખી થતો જ, શુદ્ધ થતો જ શેખ આજ્ઞાચક્રમાં કે જ્યાં આપણે તિલક કરીએ છીએ ત્યાં એનો માલિક બની જાય છે, ત્યાં એનો મુકામ બની જાય છે. અને એ જ સંપૂર્ણ શુદ્ધિ છે. કેમ કે સંપૂર્ણ શુદ્ધિ થતો જ મનુષ્ય લક્ષ 84ના જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈને આજ્ઞાચક્રમાં રહી મનનો માલિક બને છે. તો આપણે શુદ્ધિ માટે આપણે ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ. કોઈ હોમ કરે, કોઈ હવન કરે, કોઈ જપ કરે, કોઈ તપ કરે, કોઈ માળાઓ કરે, કોઈ વળી સત્સંગ સાંભળે, કોઈ ધ્યાન કરે, કોઈ યોગ કરે, કોઈ મંત્ર જાપ કરે. આ બધું તો બરોબર છે અને આનાથી શુદ્ધ થવાતું જ નથી. શુદ્ધ ક્યારે થઈ જાવ કે શુદ્ધ થવા માટે કારણ શરીરને સમજવું બહુ જરૂરી છે. કેમ કે આપણે સંસારમાં છીએ તો કારણથી છીએ. માની લો કે હું વિડીયો બનાવું છું તો આના પાછળ કંઈક કારણ પડ્યું હશે તો જ હું વિડીયો બનાવું છું ને. આ વિડીયો બનાવવાનું કોઈ કારણ જ ના હોય તો વિડીયો બનાવવાનો કોઈ અર્થ જ નથી. શું કરો વિડીયો બનાવવો? પણ કારણથી જ મનુષ્યનું પૂરેપૂરું આયુષ્ય, પૂરેપૂરું જીવન, જ્યારથી સમજણ આવી તે મૃત્યુ સુધી કારણના લીધે જ ચાલી રહ્યું છે. અને એ કારણ, કારણ કે કારણ શરીર તમને કારણમાં ફેંકે છે. તમે સંપત્તિ જોઈ, પણ તમને સંપત્તિનો મોહ જ, સંપત્તિના મોહનું કોઈ કારણ જ નથી, તો સંપત્તિ તમને તુચ્છ લાગે છે. તમે સ્ત્રી જોઈ, પણ તમારી અંદર બ્રહ્મચર્ય પડેલું છે, તમારે સ્ત્રી વાસનાનું કોઈ કારણ જ નથી, તો તમને સ્ત્રી તુચ્છ લાગે છે. તો કારણ એ જ આપણું બંધન છે. કારણ કે સ્થૂળ શરીર તો કારણ શરીરના આવરણના લીધે એની છાપ સૂક્ષ્મ શરીર ઉપર પડે છે અને સૂક્ષ્મ શરીર ઉપરથી પછી સ્થૂળ શરીરને એ ભોગવવું પડે છે. પરંતુ જ્યારે મૃત્યુ આવે ત્યારે સ્થૂળ શરીર તો છૂટી જાય છે, સ્થૂળ શરીર તો માટીમાં મળી જાય છે, સ્થૂળ શરીર તો અગ્નિમાં બળી જાય છે. હવે શરીરના અંદરથી નીકળી કયું જાય છે? સૂક્ષ્મ શરીર. એ સૂક્ષ્મ શરીરના અંદર મોટી પ્રિન્ટ પડી હોય છે. સૂક્ષ્મ શરીર એક મેમેરી છે. એના અંદર તમારા જીવનનું અનંત જીવનનું અનંત જન્મોનું પૂરેપૂરું રહસ્ય એના અંદર એના ડેટા સૂક્ષ્મ શરીરની અંદર પડ્યા હોય છે. અને જેવા ડેટા પડ્યા હોય છે એવું સૂક્ષ્મ શરીરને ભટકવું પડે છે, એવો જન્મ લેવો પડે છે, એવી યોનિમાં સૂક્ષ્મ શરીરને દાખલ થવું પડે છે. તો જ્યાં સુધી આપણે કારણ શરીરને નહીં સમજીએ, કારણ શરીર નહીં સમજાય અને કારણ શરીર નહીં છૂટી જાય ત્યાં સુધી કોઈ પણ મનુષ્ય શુદ્ધ થઈ શકતો નથી. શુદ્ધ થવા માટે કારણ શરીરને સમજવાની જરૂર છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.